સુરતના સરથાણા વાલક પાટિયા પાસે મધ્યરાતે 3 વાગે મોટરકારના ડેશબોર્ડ પર પોલીસની પ્લેટ લખાવેલી કારમાં આવી દાદાગીરી કરતા બે શખ્સને ટોળાએ ઘેરી લીધા હતા. જે બાદ કારની તલાશી લેતા દરવાજા સહિતની જગ્યામાંથી દારૂ અને બિયરની બોટલ મળતા લોકોએ હંગામો મચાવ્યો હતો. તો પોલીસે દારૂ પીનાર બંનેને ઝડપી પાડ્યા હતા. સુરતમાં દારૂ પીવા માટે પીધેલાઓ અવનવા રસ્તા અપનાવતા હોય છે. તો સરથાણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા વાલક પાટિયા ખાતે કારમાં દારૂની મિજબાની માણતા બે ઝડપાયા હતા. મોટરકારમાં દારૂ પીનારા આ બંનેએ કારની આગળ પોલીસની પ્લેટ લગાવી હતી, સાથે કારમાં પણ નંબર પ્લેટ પણ નહોતી. લોકો સામે પીને રોબ જમાવનાર બંને રૂપિયાની પણ માંગ કરી હતી, જેથી લોકોએ આ બંને ઈસમોનો વીડિયો પોતાના કેમેરામાં કેદ કરી લીધો હતો, જેમાં મોટરકારના દરવાજામાં બિયરના ટીન મળી આવ્યા હતા, સાથે જ થમ્સઅપની બોટલમાં પણ દારૂ મળી આવ્યો હતો. જેથી બંને વિરુદ્ધ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હતો. પીધેલામાંથી એક જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ, બીજો મેહુલ ઉર્ફે મુન્નો સાદુર સાંબળ તરીકે બહાર આવ્યો હતો. આ બંને શખ્સ કારની લેવે સાથે સંકળાયેલા હતા. આ બંને સ્થળ પરથી નાસી ગયા હતા. જોકે બાદમાં વિડીયોના આધારે બંનેને પોલીસે ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસ તેમની વિરુદ્ધ રેશ ડ્રાઇવિંગ, પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુના નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.